olpad મહાદેવ શાસ્ત્રી વિધાલયમાં તેજસ્વી તારલાઓનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ. ઓલપાડ તાલુકા આઝાદ દિન સ્મારક કેળવણી મંડળ ઓલપાડ સંચાલિત મહાદેવ શાસ્ત્રી વિદ્યાલય ઓલપાડમાં તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારંભ વાલી મંડળ તથા સ્થાનિક કેળવણી મંડળ દ્વારા ધી પુરુષોત્તમ ફાર્મસના પ્રમુખ મનહરભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે ઓલપાડ તાલુકા આઝાદ દિન સ્મારક કેળવણી મંડળના માનદ મંત્રી જયંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે જે બાળકોએ ઇનામ મેળવ્યા છે એ બાળકોની ધગસ અને મહેનતને કારણે મેળવ્યા છે. બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી આગળ વધવા જણાવી ઉમેર્યું હતું કે સંસ્કાર અને જ્ઞાનનું જ્યારે મિલન થાય ત્યારે એને કેળવણી કહેવાય. કેળવણી સાથે તમારી કારકિર્દીનું ઘડતર થાય છે અને ઘડતર કારકિર્દીનું જે પ્લેટફોર્મ ધોરણ દસ અને બાર છે, જેથી ખૂબ મહેનત કરી કારકિર્દી બનાવી આગળ વધવા જણાવ્યું હતું. ત્યારબાદ ઓલપાડ તાલુકા આઝાદ દિન સ્મારક કેળવણી મંડળના પ્રમુખ ધનસુખભાઈ પટેલે વિવિધ ક્ષેત્રે ઇનામ પાત્ર વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી તનતોડ મહેનત કરી દ્રઢ સંકલ્પ સાથે આગળ વધવા જણાવ્યું હતું. આ પ્રસંગે પુરુષોત્તમ ફાર્મસના પ્રમુખ મનહરભાઈ પટેલે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે બાહ્ય જ્ઞાન પણ આવે તેવું આયોજન કરી કૌશલ્યવર્ધક જ્ઞાન, મૂલ્યવર્ધક જ્ઞાન અને શિક્ષણ મેળવ્યા પછી આગળ વધે અને તેનામાં પૂરેપૂરી સમજદારી, જવાબદારી અને વફાદારી આવે એવા ગુણો સંપન્ન થાય તેવું માર્ગદર્શન આપો. ઇનામપાત્ર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ એસએસસી, એચએસસીમાં પ્રથમ ક્રમ મેળવનાર તેમજ શાળાકીય પ્રવૃત્તિમાં રમતગમતમાં વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ હોય તેમજ તેજસ્વી તારલાઓનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક કેળવણી મંડળ તથા વાલી મંડળના પ્રમુખ બળવંતભાઈ પટેલ, સાયણ સુગરના પ્રમુખ રાકેશભાઈ પટેલ, પુરુષોત્તમ ફાર્મસના ઉપપ્રમુખ અંકુરભાઈ પટેલ, ઓલપાડના ઇન્ચાર્જ સરપંચ આનંદભાઈ કહાર, શાળાના આચાર્ય ભરતભાઈ પટેલ સહિત શાળાના શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.